જતીન કહારે પોલીસને કહ્યું હતું કે મારું નામ શિવમ છે હું મારો જન્મદિવસ આ જ રીતે ઊંછું છું કહી અપશબ્દો બોલવા લાગ્યો હતો ત્યારે અન્ય લાલી કહાર નામની વ્યક્તિએ પોલીસને કહ્યું કે તમે અમને બંધ કરાવવાવાળા કોણ અમે કોઈ કાયદો માનતા જ નથી અમે જે કરીએ તે જ કાયદો ટોળાએ પીસીઆરના ડ્રાઈવર સાથે બબાલ કરી ઘેરી લીધી હતી આ દરમિયાન ઘણા લોકો સ્થળ પર ભેગા થઈ કર્મીઓ રૂમને જાણ કરી મદદ માંગી હતી તાત્કાલિક પાણી ગેટ તથા પોલીસ સ્ટેશનના કર્મીઓ સ્થળ પર પહોંચી ગયા હતા વધુમાં પોલીસને આવતા જોઈ ટોળા ભેગું ગયું હતું પોલીસ સાથે ઘર્ષણ કર્યા બાદ બુટલેગર સિંહ કહાખો દિવસ એમના દિવસમાં પોતાના સ્ટેટસ સોશિયલ મીડિયા પર મુકતો રહ્યો હતો જોકે પોલીસ હજી તેને પકડી શકી ન હતી પોલીસે વિડીયો ફૂટેજ સહિતના આધારે સ્થળ પર જ લોકો હાજર હતા તેમની ઓળખ કરી તેઓને પકડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી